રોવે રુદિયું ને રોવે આકડી ઓ માં, રોવે રુદિયું ને રોવે આકડી. ગોમે ગોમ રખડી હું તો આવ્યો માં, ગોમે ગોમ રખડી હું તો આવ્યો, ના મળી સુખની ક્યાંય સોઈ જો માં, ના રે મળી સુખની ક્યાંય સોઈ જો માં, ભવના મેણા મેલડીમાં ભાગજો માં, ભવના મેણા મેલડીમાં ભાગજો. રોવે રુદિયું ને રોવે આકડી ઓ માં, રોવે રુદિયું ને રોવે આકડી. કરમે લખાણી કાળી રાતડી ઓ.
દીકરાનો જન્મ થશે.
હે, શું કહો છો તમે?
હા,
આપણા ઘરે બે બે દીકરાનો જન્મ થશે? હા, શું કહો છો ને તમે? માતાજી મારી માં, તે તો ન્યાલ કરી દીધી મને. મારું વર્ષોનું સપનું સાકાર થશે. આજે તો આજે તો આ હરખીના હરખનો કોઈ પાર નથી.
અને હરખી, માં મેલડી મને કીધું કે તારા દીકરા પાંચ વર્ષના થાય ને ત્યારે મારા ભુવાના મોઢે મારા મઢડે એના નામ પડાવજે.
હા હા, જરૂરથી આપણે આ વચનનું પાલન કરશું.
અરે કહું છું, આ દિવસ ઉગીને માથે આવ્યો, ઉઠો જઉ, આ માલ ઢોર સારવા નથી જાઉં તમારે?
હા, જાવું છે. આજે માતાજીના ગરબા સાંભળ્યા ને તે બહુ મોડું ઉઠાણું.
હા,
હવે મને શિરામણ આપો એટલે હું માલ ઢોર ચારવા જાઉં.
એ આ રહ્યું તમારું શિરામણ, લ્યો.
એ હા.
હરખાભાઈ, હરખાભાઈ, બહુ જ ખુશીના ખબર છે હો, તમારા ઘરે બે બે ફૂલ જેવા દીકરાઓનો જન્મ થયો છે.
અરે તો તો તને હું હરખથી આ મારો હીરા જડેલો હાર તને ભેટમાં આપું છું. અરે હરખી, આજકાલ કરતાં કરતાં આ પાંચ પાંચ વર્ષોના વાણા વીતી ગયા.
હા હો.
તો હવે આપણે માતાજીનો માંડવો નાખી અને આપણા બંને દીકરાના આપણા માતાજીના ભુવાના મોઢે નામ પડાવી.
હા, એ તમે સારું યાદ કર્યું હો. માતાજીને આપેલું વસન પૂરું કરવાનો વખત આવી ગયો, તો જલ્દી જ આ શુભ કાર્ય પતાવી દઈ.
અરે હરખી, આપણે તો હવે હાંગા રાવણને બોલાવી.
ભલે.
હે મારા હરખા ખાવડિયાની મેલડી, હે મહાપારગરી, આ હરખા ખાવડિયાના બે દીકરાના નામ પાડવાના છે માં. હે મા મેલડી બાપ, આજ હરખા ખાવડિયાને ઘીરે તે દીકરા આપ્યા છે ને જો હું તારો ભેખ રાવણ જોગી બોલું બાપ.
ખમા બાપ, આજ હું બોલું છું. ખમા.
હે માં મેલડી, મારી કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે હો માં. લે આ મારા દીકરા અને બેયના નામ પાડ દે માં.
ખમા. હાલ માંડો આવશે, માં મેલડી બોલે છે હો. મોટાનું નામ જગમાલ પાડજે અને નાનાનું નામ જીવણ પાડજે.
ભલે માં ભલે.
પણ માતા તારી અગમના ગણી અણયા પિતા શંકર દેવાય દેવ, પણ યા ધનન હેવતી નામની નાગણીએ જલામિયો. અરે રે તે દિન કુર નાગનો વીર ભાણે,
ખમા. હા, હું પણ જગમાલ આવડિયાની દેવી માં મેલડી હો.
પણ આ પોઢો જાણો પિયરમાં અને ઓલા હાથ તો યમાલા બાર, પણ બુમે બુમે થાજા વીર ખેતલા બેઠો. અરે તે દીવ ધામણા આવે અમારી ભલાર ભેરી.
હા હા.